ગુજરાતનો એક યુવક અચાનક સીમા હૈદરના ઘરે પહોંચી ગયો અને સીમા હૈદર ઉપર હુમલો કરી દીધો અને ચાર પાંચ લાફા ઠોકી દીધા. નમસ્કાર. પાકિસ્તાનથી ભાગીને ભારત આવેલી સીમા હૈદર ફરીથી ચર્ચામાં આવી છે, પરંતુ આ વખતે ચર્ચાનું કનેક્શન ગુજરાતની સાથે છે. વાત એમ બની કે ગુજરાતનો એક યુવક અચાનક સીમા હૈદરના ઘરે પહોંચી ગયો અને સીમા હૈદર ઉપર હુમલો કરી દીધો અને ચાર પાંચ લાફા ઠોકી દીધા. આ યુવકને પોલીસે પકડી લીધો છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. સીમા હૈદરને બધા લોકો જાણે જ છે કે જે પાકિસ્તાન વાયા નેપાળ થઈને ભારત આવેલી અને સચિન મીણાની સાથે એણે લગ્ન કરેલા અને એ ઘણો સમય સોશિયલ મીડિયામાં ચર્ચામાં રહી. હવે વાત એમ બની કે અત્યારે સીમા હૈદર છે એ ઉત્તર પ્રદેશના ગૌતમ બુદ્ધ નગરમાં આવેલા રાબુપુરા ગામની અંદર રહે છે અને ગુજરાતના સુરેન્દ્રનગરનો એક યુવક તેજસ જાની શનિવારે રાત્રે લગભગ સાત વાગે સીમા હૈદરના ઘરે પહોંચી ગયો હતો અને એણે ઘરે જઈને સીમાના ઘરના દરવાજા ઉપર જોર જોરથી લાતો મારી અને જ્યારે સીમા હૈદરે દરવાજો ખોલ્યો તો સૌથી પહેલાં તો એણે સીમા હૈદરનું ગળું દબાવી દીધું અને સીમા હૈદરને ચાર પાંચ લાફા ઠોકી દીધા. હવે સીમા કંઈ સમજે એ પહેલાં તો એ એકદમ ગભરાઈ ગઈ હતી, પરંતુ સીમાએ પછી બૂમાબૂમ કરી દીધી અને આજુબાજુના લોકો ભેગા થઈ ગયા અને આ તેજસ જાનીને પકડી લીધો હતો અને પોલીસના હવાલે કરી દીધો હતો. આ સમાચાર જ્યારે અમે જાણ્યા તો અમે રાબુપુરી રાબુપુરા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ સુજીત ઉપાધ્યાયને ફોન કર્યો હતો, કારણ કે આ કેસની તપાસ સુજીત ઉપાધ્યાય કરી રહ્યા છે. અમે એમની સાથે ફોન પર વાત કરી તો એમણે કીધું કે હા, આ ગુજરાતના સુરેન્દ્રનગરના યુવક તેજસ જાનીની અમે ધરપકડ કરી છે. તેજસ છે એ ગુજરાતથી ટ્રેનમાં દિલ્હી આવ્યો હતો અને ત્યાંથી એ બસમાં રાબુપુરા પહોંચ્યો હતો અને એ સીમાના ઘરે જઈ અને સીમા પર હુમલો કર્યો. એ બાબતની જ્યારે પોલીસને જાણ થઈ ત્યારે પોલીસનો કાફલો ત્યાં પહોંચી ગયો હતો અને તેજસ જાનીને અમે પકડીને અહીંયા લઈ આવ્યા છે. સુજીત ઉપાધ્યાયે કીધું કે અમે એમને પૂછ્યું કે આને શું એટલો બધો ઇન્ટરેસ્ટ પડી ગયો કે છેક ગુજરાતથી ઉત્તર પ્રદેશ સુધી લાંબો થઈ ગયો. તો સુજીત ઉપાધ્યાયે કીધું કે આ જે તેજસ જાની છે એ સાયકો છે, એની માનસિક સ્થિતિ બિલકુલ સારી નથી અને પોલીસને બરાબર જવાબ પણ આપતો નથી. એણે ખાલી એ એટલું કહી રહ્યો છે કે સીમા હૈદરે મારી પર કાળો જાદુ કર્યો છે. હવે અમે થોડીક માહિતી એ પણ મેળવી કે આ જે તેજસ જાની છે એ સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલી એક ટીબી હોસ્પિટલની પાસે રહે છે અને એ જયેન્દ્રભાઈ જાનીનો પુત્ર થાય છે. અમને સુજીત ઉપાધ્યાયે કીધું કે આની માનસિક સ્થિતિ એટલી બધી ખરાબ છે કે એ ત્રણ ચાર વર્ષથી તો ઘરમાં રહેતો પણ નથી, એ બહાર જ રખડ્યા કરે છે અને એના ફોનની અંદર સીમા હૈદરના ફોટા પણ છે. અત્યારે પોલીસે એની ધરપકડ કરીને એનો મોબાઈલ જપ્ત કરી લીધો છે અને આગળની તપાસ ચાલે છે. સુજીત ઉપાધ્યાયે અમને કીધું કે અમે એને ધીરે ધીરે પૂછી રહ્યા છે, પરંતુ અત્યારે એક વાત તો બહુ ક્લિયર છે કે આની માનસિક સ્થિતિ છે એ બિલકુલ સારી નથી. હવે એ પોલીસ આગળ તપાસ કરશે ત્યારે ખબર પડશે કે એક્ઝેક્ટલી આનું કારણ શું છે કે અહીંયાથી છેક સુરેન્દ્રનગરથી છેક સીમા હૈદરના ઘરે શું કામ ગયો. હવે તમને ઘણા બધાને ખબર જ છે, પરંતુ સીમા હૈદર વિશે થોડીક તમને માહિતી આપી દઉં કે એ બે હજાર ત્રેવીસની અંદર મૂળ એ પાકિસ્તાનના સિંધ પ્રાંતની જગબાબાદની રહેવાસી છે અને વાયા નેપાળ ગેરકાયદેસર ભારતમાં આવેલી હતી અને સચિન મીણાની સાથે એણે લગ્ન કરેલા હતા અને એને અત્યારે એક એ ચાર બાળકોની સાથે અહીંયા આવી હતી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.